ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતીની ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતી નિમિત્તે ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં બાબાસાહેબની તસવીરને ફૂલહાર અર્પણ કરી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કર્યા હતા. બાબાસાહેબની તસવીરને ફૂલહાર અર્પણ કરી જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર સહિતના આગેવાનો તેમજ કોંગ્રેસ અને આપના કાર્યકરોએ ભરૂચ રેલવે સ્ટેશન સુધી પદયાત્રા કરી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલોના હાર અર્પણ કર્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારાથી ભરૂચ સ્ટેશન સર્કલ ગુંજી ઉઠ્યું હતું.
અમર રહો બાબા સાહેબ આંબેડકર, અમર રહો બાબા સાહેબ આંબેડકર અમર રહેગા. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ.
આજે ભારત રત્ન મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે, ત્યારે આજની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ ખાતે બાબા સાહેબની પ્રતિમાએ અમે ફૂલ અર્પણ કર્યા છે. સાથે સાથે જે બાબા સાહેબનું સપનું હતું, એમણે જે સંવિધાન રચીને દેશને ઘડતર કરવાનું જે સપનું જોયું હતું, એ સપનું આજે આઝાદીના પંચોતેર વર્ષ થયા છે, છતાંય સંવિધાનિક પદો પર રહેનારા લોકો એ મારા જેવા ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ હોય, તમામ લોકો આજે પણ સંવિધાનની અમલવારી જે થવી જોઈએ તે થઈ નથી. આજે પણ જે દેશમાં ઘણી જગ્યાએ આજે પણ અસ્પૃશ્ય અસ્પૃશ્યતા છે, ઊંચ નીચના ભેદભાવો છે. ત્યારે અમે આપના માધ્યમથી અપીલ કરવા માગીએ છીએ, આજે માત્ર ફુલહાર કરીને આપણે છૂટા નથી થવાનું, પણ બાબા સાહેબના સપનાનું ભારત બનાવવા માટે આવનાર દિવસોમાં લોકતંત્ર બચાવવા માટે તમામ લોકોએ પોતાના ઘરેથી આગળ આવવું પડશે, તમામ દેશના નાગરિકોએ આગળ આવવું પડશે અને સમાનતા જળવાય, રાષ્ટ્રભાવના જળવાય અને જે બાબા સાહેબનું સપનું હતું એ સપનું પૂરું થાય એ પ્રયત્ન બધાએ આજના દિવસે કરવા પડશે અને સંકલ્પ બધાએ લેવા પડશે.